ગાયનેકોલોજિસ્ટ અને પીડિયાટ્રિશિયન ડોક્ટર વિનાનું યુસીએચસી સેન્ટર. આઠ મહિના પહેલા શરૂ થયેલા યુસીએચસી સેન્ટરમાં હજુ સુધી કોઈ પણ ડોક્ટર નથી. છેલ્લા આઠ મહિનાથી બાળકોને મહિલાઓ ડોક્ટરથી વંચિત છે. અહીંયા શૌચાલયમાં પણ તાળા લાગ્યા છે. આ સાથે જ વોટર કુલરમાં પણ પાણી નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા લોકાર્પણ કરેલા યુસીએચસી સેન્ટરના આવા હાલ.
અમે બરોડાથી કિશનવાડીમાંથી આવ્યા છીએ અને બાળકોને શરદી ખાંસી થઈ ગયા છે એના માટે આવ્યા છે.
બાળકોનું જે સ્પેશિયલ ડૉક્ટર અહીંયા હોવો જોઈએ એ ડૉક્ટર નથી, તો માનો છો કે બાળકોને બીજા ડૉક્ટર સારવાર કરી રહ્યા છે, કેટલું યોગ્ય માનો છો આપ?
આમ તો સ્પેશિયલ બાળકોના ડૉક્ટરને જ બતાવવું જોઈએ, પણ તોય છતાં નથી એટલે પછી જનરલ ડૉક્ટરને બતાવીએ છીએ. આ તો યોગ્ય જ કહેવાય ખરેખર. ના, આવું તો ના જ થવું જોઈએ સરકારી ખાતામાં.
બીક લાગે ખરી અમુક વાર કે બાળકોને ડૉક્ટર ના હોય ત્યારે બાળકોને બીજા અન્ય ડૉક્ટરને?
હા, એવું તો થાય તો ખરું કે બાળકોના ડૉક્ટરને બતાવ્યું હોય તો વધારે સારું.
હા, એ તો એવું ના જ હોવું જોઈએ ને. હોવા જ જોઈએ ડૉક્ટર, આટલા બધા છોકરાઓ લઈને આવતા હોય તો.
મહિલા અને બાળકોના?
હા, ગાયનિક અને પીડિયા ખરા?
ના, હજુ અપોઈન્ટ નથી થયા, આવશે.
છેલ્લા કેટલા સમયથી આ હોસ્પિટલ ચાલે છે, યુપીએચસી સેન્ટર આ ચાલુ છે?
પાંચ મહિના થઈ ગયા.
પાંચ મહિનાથી કોઈ ગાયનેક કે બાળકોના ડૉક્ટર્સ નથી એવું ને? શું કારણસર નથી એવું કંઈક ખ્યાલ ખરો? હાજી,
મેડિકલ ઓફિસરને પૂછી લેજો.
એવા એટલે કોઈ પેશન્ટ આવતા હોય છે ખરી મહિલાઓ અને બાળકો માટેના? હમણાં સુધી કોઈ પેશન્ટ આવ્યું છે ખરી?
મેડિકલ ઓફિસરને પૂછી લો ને.
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં લોકોને આરોગ્યની પ્રાથમિક સારવાર મળે તે માટે મુખ્યમંત્રી દ્વારા થોડા મહિના અગાઉ જ અર્બન કોમ્યુનિટી સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેની અંદર કહી શકાય કે શરૂ તો થઈ ચૂક્યું છે, પરંતુ ત્યાં બાળકો અને મહિલાઓના ડૉક્ટર હજુ નથી આવ્યા. હજુ સુધી ત્યાં કોઈ ડૉક્ટર ન હોવાના કારણે ખાસ કરીને બાળકોના અને મહિલાઓના લોકોને ઘણી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર તે જ્યારે અહીંયા પેશન્ટ આવતા હોય છે, સ્પેશિયલી મહિલાઓ અને બાળકો માટેના, તે લોકોને જનરલ ડૉક્ટરને જ બતાવવું પડે છે, જેના કારણે લોકોને પણ ઘણી તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. શું કારણ છે જેના કારણે પીડિયા અને ગાયનેક ડૉક્ટર અહીંયા હાજર નથી, એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. સાથે જ આ જગ્યા પર પીવાના પાણીના જે છે તે મશીન તો લગાવવામાં આવી છે, પરંતુ પાણી નથી આવતું. એક તરફ શૌચાલય તો છે, પણ તેને પણ લોક મારવામાં આવ્યું છે. એટલે આ કેવી રીતનું કામગીરી કરવામાં છે જેથી તમામ જે અહીંયા મરીઝો અહીંયા આવતા હોય છે તેમને જે રીતની તકલીફનો વેઠવી પડી રહી છે. હવે જોવાનો વિષય એ રહ્યો કે આ તમામ જે અહીંયા દર્દીઓ વારંવાર આવતા હોય તેમને કેવી રીતની સારવાર અહીંયા થતી હશે. કેમેરા પર્સન શ્યામ સોનવણે સાથે પાર્થ માલુસરે.